ભલે ના આવી, એમાં કઈ વાંધો નહીં, બધાને લેવાનું. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, દશા માતની જય. તો ચાલો, આજ આપણે ભગવાનના જન્મનું ગીત ગાવું છે. ભગવાનનો જન્મ, દેવકી માતાનો વિલાપ, જશોદાનો આનંદ અને છેલ્લે છેલ્લે ભગવાન મથુરામાં જઈને માતા પિતાને છોડી આવે, એનું આખું ગીત આપણે, એનું કીર્તન આપણે બોલીએ છીએ. તો જો તમને ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. શ્રાવણ મહિનાની અંધારી રાતડી,
શ્રાવણ મહિનાની અંધારી રાતડી,
રોહિણી નક્ષત્ર બુધવાર રે હોવાલા વેલા પધારજો.
રોહિણી
નક્ષત્ર બુધવાર રે હોવાલા
વેલા પધારજો.
મથુરાની જેલમાં કાન જનમિયા,
મથુરાની જેલમાં કાન જનમિયા.
આઠમની અડધી રાતે કાન જનમિયા,
આઠમની અડધી રાતે કાન જનમિયા.
માતાના મન હરખાણા હોવાલા વેલા પધારજો.
માતાના મન હરખાણા હો વાલા વેલા પધારજો.
માતા દેવકીજી રુદન કરે છે,
માતા દેવકીજી રુદન કરે છે.
હવે શું કરવા ઉપાય હોવાલા વેલા પધારજો.
હવે શું કરવા વાલા વેલા પધારજો.
બાળ સ્વરૂપ ત્યારે એમ કહી બોલ્યું,
બાળ સ્વરૂપ એમ કહી બોલ્યું,
લઈ જાવને ગોકુળ ગામ હોવાલા વેલા પધારજો.
લઈ જાવ ગોકુળ ગામ વેલા પધારજો.
વાસુદેવે લીધી વાસ કેરી ટોપલી,
વાસુદેવે લીધી વાસુદેવી ટોપલી,
પોઢાડ્યા બાળકાન હો વાલા વેલા પધારજો.
એમાં પોઢાયા બાળકાના વાલા વેલા પધારજો.
ચારેય કોર વીજ ચમકાર મારતી.
ચારે કોર વીજ ચમકાર મારતી.
વરસે ઝરમર મેઘ હો વાલા વેલા પધારજો.
વરસે ઝરમર મેઘ વાલા વેલા પધારજો.
વાસુદેવ એના મનમાં મૂંઝાયા.
વાસુદેવ એના મનમાં મૂંઝાણા.
શેષ નાગે ધરિયા છાયા ઓ વાલા વેલા પધારજો.
શેષનાગે ધરિયા છાયા વાલા વેલા પધારજો.
વાસુદેવ આવ્યા જમુનાને કાંઠડે.
વાસુદેવ આવ્યા જમુનાને કાંઠડે.
જમુનાજી જાય ભરપૂર ઓ વાલા વેલા પધારજો.
જમુનાજી જાય ભરપૂર વાલા વેલા પધારજો.
ચરણ ધોયા ચરણ સ્પર્શ કીધા.
ચરણ ધોયા ચરણ સ્પર્શ કીધા.
જમુનાજીએ માર્ગ દીધા હો વાલા વેલા પધારજો.
જમનાજીએ મારા દીધા વાલા વેલા પધારજો.
વાસુદેવ આવ્યા નંદજીને દ્વારે.
વાસુદેવ આવ્યા નંદજીને દ્વારે.
જાજેરા સન્માન કીધા ઓ વાલા વેલા પધારજો.
જાજેરા સન્માન કીધા વાલા વેલા પધારજો.
જસોદાની ગોદમાં પોઢાડ્યા લાલને.
જસોદાની ગોદમાં પોઢાડ્યા લાલને.
માયા રૂપી લીધા હો વાલા, વેલા પધારજો.
માયા રૂપી કન્યા લીધા હો વાલા, વેલા પધારજો.
કન્યાને સોંપી કંસ કેરા હાથમાં.
કન્યાને સોંપી કંસ કેરા હાથમાં.
પૂંછડી પછાડી આકાશે હો વાલા, વેલા પધારજો.
પૂંછડી પછાડી આકાશે હો વાલા, વેલા પધારજો.
સવાર થયું ને માતા જશોદાજી જાગિયા.
સવાર થયું ને માતા જશોદાજી જાગ્યા.
કૃષ્ણ મુખ જોયા હરખાણા ઓ વાલા, વેલા પધારજો.
કૃષ્ણ મુખ હરખાણા હો વાલા, વેલા પધારજો.
બેની દોડી આવ્યા નંદરાય પાસે.
બેની દોડી આવ્યા નંદરાય પાસે.
મંગળ સંદેશા લાવ્યા હો વાલા, વેલા પધારજો.
મંગળ સંદેશા લાવ્યા હો વાલા, વેલા પધારજો.
નંદ બાબા આજ બહુ રે હરખાયા.
નંદ બાબા આજ હરખાયા.
હૈયાના હાર આપી દીધા હો વાલા, વેલા પધારજો.
હૈયા વેલા પધારજો.
ગોકુળની ગલીઓમાં દહીં દૂધ વેરા.
ગોકુળની ગલીઓમાં દહીં દૂધ વેર્યા.
નાચતા નંદ ઘેર આવ્યા હો વાલા, વેલા પધારજો.
નાચતા નંદ ઘેર આવ્યા હો વાલા, વેલા પધારજો.
બાળ તે પણ માવલે લીલા બતાવી.
બાળ પણ વાલે લીલા બતાવી.
માસી તે પૂતના મારી હો વાલા, વેલા પધારજો.
સીતે પૂતના મારી હો વાલા, વેલા પધારજો.
અઘાસુર માર્યો વાલે બઘાસુર માર્યો.
અઘાસુર માર્યો વાલે બકાસુર માર્યો.
અનેક જીવને યુગાયરા હો વાલા, વેલા પધારજો.
અનેક જીવને ઉદારા હો વાલા, વેલા પધારજો.
પાપા પગલીએ વાલો ચાલવાને લાગ્યા.
પાપા પગલીએ વાલો ચાલવાને લાગ્યા.
બાર જય માટી ખાધી હો વાલા, વેલા પધારજો.
ભારત માટી ખાધી હો વાલા, વેલા પધારજો.
દાવ દોડી આવ્યા માતાજી પાસે.
દાવ દોડી આવ્યા માતાજી પાસે.
માતા માવાએ માટી ખાધી હો વાલા, વેલા પધારજો.
માતાએ માટી ખાધી હો વાલા, વેલા પધારજો.
માટી જોવાએ માતા મુખ ખોલાવે.
માટી જોવાને માતા મુખ ખોલાવે.
એ આખું બ્રહ્માંડ બતાવ્યું હો વાલા, વેલા પધારજો.
આખું બ્રહ્માંડ બતાવ્યું હો વાલા, વેલે રે તારજો.
ગેડી દડો લાય કાન કાલિંદી કાંઠે આવ્યા.
ગેડી ગડો લઈ વન કાની કાંઠે આવ્યા.
નાથી દીધો છે નાગ કાઢી હો વાલા, વેલા પધારજો.
નાથી દીધો છે કાળંગ મારાય વાલા, વેલા પધારજો.
હાથમાં છે લાકડીને ખંભે છે કામડી.
હાથમાં છે લાકડીને ખંભે છે કામડી.
વનમાં ચારી વાલે ગાવડી હો વાલા, વેલા પધારજો.
વનમાં પ્યારી વાલે ભાગડી ઓ બાલા, વેલા પધારજો.
ટચલી આંગળીએ વાલે ગોવર્ધન તોડ્યા.
ટચલી આંગળીએ વાલે ગોવર્ધન તોયરા.
ઇન્દ્રના ગર્વ ઉતાર્યા હો વાલા, વેલા પધારજો.
ઇન્દ્રનગર ઉતાર્યા હો વાલા, વેલા પધારજો.
11 વર્ષ વાલે રમીને વિતાવ્યા.
11 વર્ષ વાલે રમીને વિતાવ્યા.
મામાના તેડા આવ્યા હો વાલા, વેલા પધારજો.
મામાના તેડા આવ્યા હો વાલા, વેલા પધારજો.
ઓધવ અકરુડ હરીને તેડવાને આવ્યા.
ઓધવ અક્રૂર હરીને તેડવાને આવ્યા.
મામાએ મથુરા બોલાવ્યા હો વાલા, વેલા પધારજો.
મામાએ મથુરા બોલાવ્યા રે વાલા, વેલે આવજો.
મથુરાની વાટ વાલે પાછી રે લીધી.
મથુરાની વાટ વાલે પાછી રે લીધી.
ખૂબ જાને સીધી કીધી હો વાલા, વેલા પધારજો.
ખૂબ જાને સીધી કીધી હો વાલા, વેલા પધારજો.
મામાનો મલ વાલે નાખ્યો રે મારી.
મામાનો માલ નાખ્યો રે મારી.
મામાને દીધા પછાડી હો વાલા, વેલા પધારજો.
મામાને દીધા પછાડી રે વાલા, વેલા પધારજો.
માતા પિતાના વાલે બંધન છોડાવ્યા.
માતા પિતાના વાલે બંધન છોડાવ્યા.
ઉગ્રસેને રાજ પાછા દીધા હો વાલા, વેલા પધારજો.
ઉગ્રસેનને રાજ દીધા હો વાલા, વેલા પધારજો.
વ્રજની વાલે લીલા પૂરી કરી.
વ્રજની વાલે લીલા પૂરી કરી.
વ્રજજનના દુઃખ લીધા હરી હોવાલા વેલા પધારજો.
વ્રજજનના હિતાય વાલા વેલા પધારજો.
નરસિંહ મહેતાના સ્વામી સામળિયા.
નરસિંહ મહેતાના સ્વામી સામળિયા.
વારણિયા લવ વારી વારી હોવાલા વેલા પધારજો.
વારણિયા લ્યો વારી વારી વાલા વેલા પધારજો.
કૃષ્ણ કનૈયા લાલ.
કી જય.